નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક નવા વિડીયોમાં. મિત્રો, tat સેકન્ડરીનું આપણે મેરિટ લિસ્ટ જે મૂક્યું છે, તો સેકન્ડરી પછીનો વારો છે મિત્રો HS, એટલે કે હાયર સેકન્ડરી. આપણને ખબર છે મિત્રો, સેકન્ડરી હાયર સેકન્ડરીનું પીએમએલ બાબતે અહીંયા મહત્ત્વની અપડેટો ચાલુ છે અને કંઈ ના કંઈ પીએમએલ ક્યાં સુધીમાં આવે છે એ માટે ઉમેદવારો છે એ રાહ પણ જોઈને બેઠા છે. મિત્રો, ખાસ અપડેટ એ છે કે જે ઉમેદવારો મિત્રો એ જે સેકન્ડરીનું પીએમએલ જાહેર થશે અથવા તો સેકન્ડરીનું મેરિટ કેટલું રહી શકે છે એનો અગાઉ એક વિડીયો મૂકેલું છે, ખાસ નહીં તમે નિહાળ્યો તો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે અથવા તમે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી આપણી ચેનલને વિઝિટ કરી એ માહિતી પણ નિહાળી શકો છો. કેમ કે જે ઉમેદવારો હાયર સેકન્ડરીનું મેરિટ લિસ્ટની માહિતી નિહાળી રહ્યા છે એમને સેકન્ડરીનું મેરિટ લિસ્ટની માહિતી ખબર હોવી જોઈએ. તો મિત્રો, 2025માં શિક્ષક બનાવવા માટે કેટલું મેરિટ તમારું રહી શકે છે, ઓબીસી એસસી એસટીમાં કેટલું મેરિટ રહેશે, જેમાં કોને ફાયદો થશે, ઓબીસીમાં કેટલું, એસસીમાં કેટલું, એસટીમાં કેટલું. મિત્રો, 2025માં સંપૂર્ણ એનાલિસિસ કરીને આપણે મેરિટ લિસ્ટ લઈને આવ્યા છીએ. આટલા માર્ક્સ કમ્પલસરી તમારું રહેશે, મેરિટ નીચું રહેશે એનું કારણ પણ જણાવવાનું છું અને તમારું મેરિટમાં તમારો ચાન્સ કેટલો છે એની પણ સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છે. વિડીયો મિત્રો 8 મિનિટનો થઈ જવાનો છે, જેથી અંત સુધી માહિતી નિહાળશો એટલે તમને પૂરતી માહિતી મળી જશે. અને ખાસ મિત્રો, બેલ આઇકન પ્રેસ કરો જેથી જ્યારે ત્યારે આપણે વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને નોટિફિકેશનની અપડેટ મળતી રહે. જે ઉમેદવારો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી છે, ત્યાં તમે અપડેટ મેળવી શકો છો. તો અત્યારે શું અપડેટ છે એની અપડેટ આપતા પહેલાં મિત્રો ખાસ પહેલી આપણે વાત કરીએ તો કે આપણે સાંજે એક વિડીયો મૂકેલો છે. આપણે સવારનો વિડીયોની વાત કરી રહ્યા છીએ, જ્યારે આ એક સાંજે આપણે વિડીયો મૂકેલો છે જે છે શનિવારે સાંજનો. તો અંતે એક ભરતીની શરૂઆત થઈ છે મિત્રો, તો એની પ્રોસેસ કઈ તારીખ સુધીમાં જોવા મળશે એનો પ્રોપર એક વિડીયો બનાવેલો છે, જેમાં વ્યૂ પણ સારા આવ્યા છે, તમે જોઈ શકો છો, ઉમેદવારો નિહાળી પણ રહ્યા છે. તો તમે પણ અપડેટ નિહાળજો, શું છે અપડેટ અને જે ભરતીની શરૂઆત થઈ છે કઈ ભરતી છે એની અપડેટ ખાસ નિહાળી લેજો. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ વધારે વાર ના કરતા. તો આપણે સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડનું અત્યારે આપણે જોઈએ ગ્રાન્ટેડ માધ્યમિકનું કેટલું મેરિટ હાયર સેકન્ડરીમાં રહી શકે છે એના ઉપર થોડી ડિસ્કસ કરીએ. મિત્રો, ખાસ પહેલી અપડેટ એ છે કે અહીંયા તમને જોવા મળી રહ્યું છે સબ્જેક્ટ છે ઈડબ્લ્યુએસ, જનરલ, એસસી, એસઈબીસી અને એસટી. મિત્રો, તમારે ખાસ યાદ રાખવાનું છે, અહીંયા ઈડબ્લ્યુએસ છે, અહીંયા જનરલ છે, એસસી છે, એસઈબીસી અને એસટી છે. તો એગ્રીકલ્ચરની વાત કરીએ મિત્રો, એગ્રીકલ્ચરમાં જે મિત્રો ખાસ પહેલાં નોંધ કે જ્યાં ડેશ કરેલો છે કાં તો ત્યાં ઉમેદવારો નહીં હોય કાં તો એમાં જગ્યાઓ નહીં હોય, બંનેમાંથી મિત્રો એક બની શકે છે. અને એ જે ઉમેદવારોની ઘટ હોય તો પણ એવું ડેશનું તમને નિશાન જોવા મળી જશે. હવે જનરલમાં વાત કરીએ તો એગ્રીકલ્ચરની વાત કરીએ તો 150ની આજુબાજુ, 145થી 150ની આજુબાજુ તમારું મેરિટ જઈ શકે છે. એસસીમાં પણ મિત્રો ડેશ છે એટલે એનો મતલબ કે જગ્યાઓ અથવા તો ઉમેદવારોની ઘટ જોવા મળી શકે છે. એસસીબીસીમાં 130થી 133 વચ્ચે તમારું કટઓફ છે તમને એગ્રીકલ્ચરમાં જોવા મળશે. જ્યારે એસટીમાં મિત્રો 120થી 122 સુધીમાં તમને મિનિમમ મેક્ઝિમમ તમને કટઓફ જોવા મળી શકે છે. મિત્રો, બાયોલોજીની વાત કરીએ તો કે બાયોલોજીમાં કેટલું રહી શકે છે તો એડબ્લ્યુએસમાં મિત્રો 141, જ્યારે સોરી, 140થી 141, જનરલમાં 140થી 145, એસસીમાં 145થી 143 જેટલું કટ ઓફ જોવા મળી શકે છે. એસઈબીસીમાં મિત્રો તમે જોવા મળી શકે 135થી 139 સુધી તમારો એસઈબીસીમાં કટ ઓફ બાયોલોજીમાં જોવા મળી શકે છે, જ્યારે એસટીમાં મિત્રો 130થી 132 સુધી તમારો કટ ઓફ જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ નોંધ કે આ જે કટ ઓફ તૈયાર કર્યું છે મિત્રો, કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે કે સામે કેટલા ઉમેદવારોએ અરજી કરેલી છે, જે ઓલ્ડ જે ઉમેદવારો કેટલા છે, સાથે ન્યૂ જે થયા છે ઉમેદવારો જે ઇલિજિબલ એ કેટલા છે, એને સંપૂર્ણ એનાલિસિસ કરીને અપડેટ આપણે બનાવી છે. કેમેસ્ટ્રીની વાત કરીએ મિત્રો, અહીંયા કેમેસ્ટ્રીમાં તમને જોવા મળી રહ્યું છે, કેમેસ્ટ્રીમાં 134 ઈડબ્લ્યુએસમાં, એટલે કે 130થી 134 વચ્ચે, જ્યારે જનરલમાં 140થી 143 સુધી કટ ઓફ, જ્યારે 130થી 132 જેટલું એસસીમાં, 135થી 36 જેટલું એસઈબીસીમાં, જ્યારે એસટીમાં 120ની આજુબાજુ કટ ઓફ જોવા મળી શકે છે. મિત્રો, કોમર્સની વાત કરીએ તો કોમર્સમાં મિત્રો ઈડબ્લ્યુએસમાં 140થી 143 વચ્ચે કટ ઓફ, જ્યારે જનરલમાં 146થી, સોરી, 140થી 146 વચ્ચે કટ ઓફ, જ્યારે એસસીમાં 140 જેટલું કટ ઓફ, જ્યારે એસઈબીસીમાં 140થી 141 જેટલું કટ ઓફ મિનિમમ મેક્સિમમ જોવા મળી શકે છે, જ્યારે એસટીમાં મિત્રો 130 જેટલું જોવા મળી શકે છે. કોમ્પ્યુટરની વાત કરીએ મિત્રો, ઈડબ્લ્યુએસમાં 122 જેટલું કટ ઓફ જોવા મળી શકે છે. આપણને ખબર છે મિત્રો, કોમ્પ્યુટરની પણ જે વેકન્સી છે આવી છે, પરંતુ જે એક કહેવામાં આવે કે એની જે ભરતી છે એ ઓછી જોવા મળી રહી છે. સંસ્કૃતમાં પણ એવું બની રહ્યું છે. એસસીમાં 121, જ્યારે જનરલમાં 132, એસઈબીસીમાં 124, 123થી 124 જેટલું. અને મિત્રો અહીંયા તમે જોવા મળી રહ્યું છે નો કેન્ડિડેટ લખેલ છે અને જનરલમાં એક ઉમેદવારો જઈ શકે છે. તો એ જે સીટ છે મિત્રો એમાં કંઈક ઉમેરો જોવા મળી શકે છે, પરંતુ અહીંયા નો કેન્ડિડેટ મિત્રો આપણને જોવા મળી રહ્યું છે. હવે વાત કરીએ મિત્રો ઇકોનોમિકમાં મિત્રો તમે જોઈ રહ્યા 126 ઈડબ્લ્યુએસમાં જોવા મળી શકે છે, જ્યારે જનરલમાં 135થી 134, જ્યારે એસસીમાં 129, એસઈબીસી 124 અને એસટીમાં 129થી 128 જેટલું કટઓફ આપણને જોવા મળી શકે છે. મિત્રો આ તો આટલા વિષયનું, આટલા સબ્જેક્ટનું જે તમને જોવા મળી રહ્યું છે. હવે આના પછી મિત્રો વાત કરીએ બીજી, તો કે બીજી કઈ અપડેટ છે તો એની ઉપર થોડી ચર્ચા કરીએ. આના પછીને જે પણ જે રહી જાય છે એના ઉપર આપણે વાત કરીએ મિત્રો. આના પછી છે નવમામાં છે ગુજરાતી. તો ગુજરાતીમાં કેટલું રહી શકે છે? તો ગુજરાતીમાં મિત્રો ખાસ અપડેટ કે અહીંયા પહેલાંમાં હતું પહેલો ઈડબ્લ્યુએસ જનરલ, અહીંયા ઈડબ્લ્યુએસ, એક મિનિટ લખાઈ નાખો એટલે તમામ EWS general SC SBC ST, હા અહીંયા એસસી એસસી બીસી અને એસટી. તો તમામને ખાસ નોંધ લેવી. હવે મિત્રો, ગુજરાતીની વાત કરીએ તો જે તમને જોવા મળી રહ્યું છે એસસીબીસીમાં, તો એસસીબીસીમાં કેટલું જોવા મળી શકે છે, ઈડબ્લ્યુએસમાં કેટલું જોવા મળી શકે, જનરલમાં કેટલું જોવા મળી શકે છે, એના ઉપર વાત કરીએ તો કે ઈડબ્લ્યુએસની વાત કરીએ મિત્રો, ઈડબ્લ્યુએસની તો ઈડબ્લ્યુએસમાં ગુજરાતીમાં 138ની આજુબાજુ જોવા મળી શકે છે. જ્યારે ગુજરાતીમાં આપણે ઈડબ્લ્યુએસનું ચર્ચા કરી, જ્યારે 142 જનરલમાં જોવા મળી શકે છે, 140થી 142 વચ્ચે, જ્યારે એસસીમાં 141 જેટલું 140થી 141 વચ્ચે, જ્યારે એસસીબીસીમાં 138 જેટલું, જ્યારે 137 જેટલું એસટી ઉમેદવારો માટે જોવા ગુજરાતીમાં મળી શકે છે. હિન્દીની વાત કરીએ મિત્રો, 140 આજુબાજુ હિન્દીમાં ઈડબ્લ્યુએસ માટે, જ્યારે 145 જે તમને જોવા મળી શકે છે એ છે મિત્રો ઈડબ્લ્યુએસ, સોરી, જનરલમાં, જ્યારે 141 છે એ મિત્રો એસસી કેટેગરી અને એસસીબીસીમાં તમે જોવા મળે 139 આજુબાજુ, જ્યારે 130 જેટલું અહીંયા એસટીમાં પણ જોવા મળી શકે છે. હિસ્ટ્રીની વાત કરીએ મિત્રો, 125થી 124 અહીંયા તમને જોવા મળી શકે છે, જ્યારે 132ની આજુબાજુ આપણને જનરલમાં જોવા મળી શકે છે. એસસીમાં 127, જ્યારે એસટીમાં 126 જેટલું જોવા મળી શકે છે, જ્યારે 125થી 124 વચ્ચે એસટીમાં ઉમેદવારો માટે કટઓફ જોવા મળી શકે છે. ફિલોસોફીની વાત કરીએ મિત્રો, ફિલોસોફીમાં મિત્રો 121, 138 જનરલમાં, સોરી, ઈડબ્લ્યુએસમાં, જનરલમાં 135થી 134, 134થી 135, જ્યારે 132 અહીંયા એસસીમાં, એસસીબીસીમાં 122, જ્યારે એસટીમાં 125 જેટલું કટઓફ જોવા મળી શકે છે. ફિઝિકલ એજ્યુકેશનમાં તમે જોવા મળી છે 129 ઈડબ્લ્યુએસ, જનરલમાં 137, 37, અહીંયા મિત્રો જગ્યાઓ નથી, જ્યારે 127 એસઈબીસી અને 130 એસટી ઉમેદવારો માટે જોવા મળી શકે છે. તો આવી જ રીતે મિત્રો તમે જોવા મળી શકે છે. જ્યારે ફિઝિક્સની વાત કરીએ, તમે જોવા મળે ફિઝિક્સમાં કેટલું કેટલું છે, 139 છે, અહીંયા જનરલમાં 145 છે, જ્યારે અહીંયા જગ્યાઓ નથી. એસઈબીસીમાં 138 જેવું જોવા મળી શકે છે, જ્યારે એસટીમાં 121 જોવા મળી શકે છે. તો સંસ્કૃત છે, સોશિયોલોજી છે, પછી સ્ટેટિસ્ટિકમાં તમે જોવા મળી શકે છે. અલગ અલગ તમને જે માહિતીઓ છે સોશિયોલોજીમાં મિત્રો, આપણને ખબર છે કે સોશિયોલોજીમાં કેટલું કટઓફ જોવા મળી શકે છે. સંસ્કૃતમાં આપણને ખબર છે ઉમેદવારો, ઘણા ઉમેદવારો છે એ જગ્યાઓ વધારવા માટે જે કૂચ પણ ગાંધીનગર કરી રહ્યા છે, તો એના પણ કંઈ નવા ન્યૂઝ જો આવે છે મિત્રો, તો ખાસ તમને અપડેટ છે આપવામાં આવશે. સંસ્કૃત, સોશિયોલોજી, મેથેમેટિક અને પોલિટિકલ સાયન્સમાં તમે જોઈ લેશો, પોલિટિકલમાં પણ અપડેટો છે, ખાસ ઉમેદવારોનો આપવા જે જણાવી રહ્યા હોય છે કે એમાં કેટલું જોવા મળી શકે છે, તો એમાં પણ તમે જોઈ રહ્યા છો ઈડબ્લ્યુએસમાં એકસો ને તમને જણાવી દઉં, 140 જેટલું તમારું કટ ઓફ જોવા મળી શકે છે. જ્યારે અહીંયા જગ્યાઓ મિત્રો અભાવ અથવા ઉમેદવારોના અભાવના કારણે ડેશ જોવા મળી રહ્યું છે. જ્યારે એસટીમાં 126, 132 જોવા મળી શકે છે. મેથેમેટિકમાં મિત્રો વાત કરીએ તો 100, ઈડબ્લ્યુએસમાં 149, 154 જેટલું અહીંયા તમને જોવા મળી શકે છે જનરલમાં. જ્યારે એસસીમાં જગ્યા નથી. એસસીબીસીમાં 146, 131 અને 130 જેટલું અહીંયા તમને જોવા મળી શકે છે. તો અલગ અલગ સોશિયલ, સંસ્કૃત અને અલગ અલગ તમને માહિતી આપવામાં આવી છે. તમામનું મેરિટ તમે અહીંયા નિહાળી શકો છો. આટલું મેરિટની આજુબાજુ છો મિત્રો, તો તમને બેનિફિટ છે એ ચોક્કસ જોવા મળી જશે. તો અત્યાર સુધીમાં વિડીયો આ હતો મિત્રો. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને તમારું મેરિટ ચોક્કસ મિત્રો, કેમ કે બધાનું આપણે મેરિટની થોડી વિડીયો લાંબો થઈ જાય એના કારણથી બધાનું મેરિટ નથી જણાવી રહ્યા, જેથી તમામને ખાસ વિડીયો જોઈ લેવાનો આ અગાઉ અને આ પણ તમારું મેરિટ નિહાળી લેવું. ઓફિશિયલ અપડેટ સાથે મિત્રો એનાલિસિસ કરીને આપણે લઈને આવેલા છીએ. તો આ તે અપડેટ. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો. નવા ખાસ તો ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.